પ્રદેશની એક મહત્વની બેઠક આવતીકાલે ઓગણત્રીસ ડિસેમ્બરે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાવાની છે અને આગામી દિવસોના કાર્યક્રમો, આગામી દિવસોમાં ચૂંટણી જ્યારે લોકસભાની આવી રહી છે ત્યારે તેને તેમાં તમામ સીટો ઉપર જે પાંચ લાખથી વધારે લીડથી જીતવાનો પાટીલ સાહેબનો સંકલ્પ છે તે માટેના ચર્ચા થશે.
લોકસભાનું ઇલેક્શન નજીક આવી રહ્યું છે ત્યારે દરેક પાર્ટીઓ પોતાની તૈયારીઓમાં લાગેલી છે અને એવામાં ભારતીય જનતા પાર્ટીએ ગાંધીનગર કમલમ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું. આવનારી ઓગણત્રીસ અને ત્રીસ ડિસેમ્બરે એ લોકો શું કરવાના છે એ આખું આયોજન લોકસભાને લઈને એ આજની બેઠક શું કહ્યું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રવક્તા યમલ વ્યાસે, આવો સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીની પ્રદેશની એક મહત્વની બેઠક આવતીકાલે ઓગણત્રીસ ડિસેમ્બરે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાવાની છે. પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં આ બેઠકમાં કેન્દ્રીય મહામંત્રી શ્રી અરુણસિંહજી હાજર રહેશે, સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે અને પ્રદેશના આગેવાનો આ બેઠકમાં ભાગ લેશે. અને આગામી દિવસોના કાર્યક્રમો, આગામી દિવસોમાં ચૂંટણી જ્યારે લોકસભાની આવી રહી છે ત્યારે તેને તેમાં તમામ સીટો ઉપર જે પાંચ લાખથી વધારે લીડથી જીતવાનો પાટીલ સાહેબનો સંકલ્પ છે તેને કેવી રીતે ફળીભૂત કરવો તે માટેના ચર્ચા થશે. આ ઉપરાંત ત્રીસમી તારીખે ભાજપના તમામ મોરચાઓની એક સંયુક્ત બેઠક પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાવાની છે. એમાં પણ આદરણીય સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ તથા પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપશે.